હેલો દોસ્તો, કરો Raj Studio ફોલો, લાઈક. આપણે જોઈ રહ્યા છીએ એ તમામ દીકરીઓ વડિયાની છે અને સાથે સાથે એના મિસ્ટરો પણ છે કે આ દીકરીઓ આજે વડિયાની મુલાકાતે છે, વડિયાને પ્રેમ કરે છે, વડિયાને ચાહે છે અને આ લોકોના દિલમાં વડિયા ક્યાંક ને ક્યાંક છુપાયેલું છે. તો આપણે એ દીકરીઓને અને જમાઈઓને પૂછીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે તમને આજે વડિયા આટલા વર્ષે, અમુક દીકરીઓ 30 વર્ષ પહેલાં લગ્ન થયા છે, અમુકના 25 વર્ષ, અમુકના 22 વર્ષ, અમુકના 18 વર્ષ. એ દીકરીઓ આજે એના પોતાના માદરે વતન કે જ્યાં એનું બચપન ગુજર્યું છે, નાનપણ ગુજર્યું છે, પરિવાર સાથે નાની મોટી થઈ છે, વડિયા સાથે દિલથી ક્યાંક ને ક્યાંક જોડાયેલી છે, તો એ જાણવાનો પ્રયાસ કરીશું એમની પાસેથી અને એની નવી લાઈફ, એના મિસ્ટર સાથેની લાઈફ અને આજે એને ઢહડીને અહીં લાવ્યા છે, તો એ જાણવાનો પ્રયાસ કરીએ. કરો Raj Studio ફોલો, લાઈક. બધા વડિયાને છેડો લાગે છે પુરુષોને, એનું તો સસરાનું ગામ છે અને બધી દીકરીઓ વડિયાની છે. તો આપણે જાણવાનો પ્રયાસ કરશું એ લોકોને કે ભાઈ, તમે વડિયા સાથે શા માટે જોડાયેલા છો, વડિયા માટે આટલો બધો પ્રેમ કેમ છે, તો એ બધી જાણવાનો પ્રયાસ કરશું અને જમાઈઓને પણ પૂછશું કાંઈક નવીન. તો કરો Raj Studio ફોલો, લાઈક. હવે બેન, તમે વડિયા સાથે જોડાયેલા છો તો વડિયા વિશે અને તમારું નામ કહો.
મારું નામ પલ્લવી કુંભાણી છે. અમારો વડિયા 45 વર્ષનો નાતો છે. અમે વડિયા સાથે 45 વર્ષથી જોડાયેલા છે. અને રાજુભાઈ, અમે તમારી ફેસબુક અને યુટ્યુબમાં તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે, ફોલો કરીએ છીએ. અને કહેવાય છે ને કે જનની જન્મભૂમિ ચ સ્વર્ગાદપી ગરીયસી, એ પ્રમાણે અમને વડિયા પ્રત્યે અતિશય પ્રેમ છે. એટલે એટલા બિઝી શેડ્યુલ બધાનું છે, છતાં અમે બધે વડિયાની દીકરીઓ છીએ. આજે ટાઈમ કાઢી, બિઝી શેડ્યુલમાંથી ટાઈમ કાઢી અહીંયા આજે ગેટ ટુગેધરનો પ્રોગ્રામ રાખેલ છે. આજે અમે બધા કાલ સાંજના અહીંયા મજા કરીએ છીએ. ખૂબ જ મજા આવી અને બધાને મળીને ખૂબ ખૂબ આનંદ થયો. ગામના બધા અમારા જે જૂના રિલેટિવ્સ છે એને મળ્યા અને ખાસ આજે અમે મિસ કરીએ છીએ, કારણ કે અમારા બધી વડિયાની દીકરીઓની શિક્ષણ યાત્રા પણ અહીંથી જ ચાલુ થઈ હતી. એટલે અમે આજે અમારા બધા ટીચર્સને ખાસ મિસ કરીએ છીએ.
સરસ. કોઈ એવા ખાસ ટીચર હોય છે જેનાથી તમને?
અમારા સુરગવાડા સાર્વજનિક હાઈસ્કૂલના બધા શિક્ષકો, જેને અમને ખાસ તો શિક્ષણનું ઘડતર આપ્યું છે. આજે અમે મોસ્ટ ઓફ બધી વડિયાની ગર્લ્સ છે, બધા જોબ કરીએ છીએ, એ અમારા શિક્ષકોને આભારી છે. એટલા માટે આજે અમે અમારા બધા ટીચર્સને મનોમન વંદન કરીએ છીએ.
બે પાંચ શિક્ષકોને યાદ કરો બેન.
છીએ. ખાસ તો વસાણી સાહેબ, કુંભાણી સાહેબ, સુતરિયા સાહેબ, બસિયા સાહેબ, અઢિયા સાહેબ, વડારિયા સર, બધાને આજે અમે ખૂબ જ
કપલ કપલ જ રહી જાજો. દીદી, તમારું નામ, ઓળખાણ અને આવી જાઓ, બોલો.
લલિતભાઈની છોકરી કિરણ લલિતભાઈ મકવાણા. આટલા હું 28 વર્ષ
કપલ હોય કપલ ગોઠવાઈ જજો, એટલે ખબર પડે આ મિસ્ટર છે આના.
28 વર્ષે વડિયા આવી છું. મારું વડિયા મને ભૂલાતું નથી, બહુ જ યાદ આવે છે. નાનપણથી અમે અહીંયા મોટા થયા છે.
થોડુંક મોટેથી બોલજો.
નાનપણથી અમે મોટા થયા છે. બધી છોકરીઓ અમે વર્ષે એકવાર બધા મળીએ છીએ. વડિયા ગ્રુપ અમે ગેટ ટુગેધર રાખીએ છીએ. બધી ફ્રેન્ડ મળીએ છીએ. પલ્લુ સાથે, સોનલ સાથે બહુ મજા કરીએ છીએ. અમે પહેલાંથી નાનપણથી બહુ મજા કરીએ. વાંચવા કરવા માટે અમે ત્યાં જતા હતા. પરીક્ષાઓમાં બધા અમે એ રીતે એન્જોય કરતા હતા. અત્યારે બી એન્જોય કરે છે. કાલ રાત્રે બી બહુ સરસ એન્જોય કર્યું. અત્યારે બી સારું રાખ્યું છે સોનલ ગેટ ટુગેધર. અમને બહુ મજા આવે છે અત્યારે.
વડિયાની એવી કોઈ યાદી તમારા જીવનમાં છપાઈ ગયેલી હોય એવી?
વડિયાનું અમે સાંજે રોજ ધારે ફરવા જતા હતા બધી ફ્રેન્ડો. બધું કામ કરીને, મમ્મી એમ કે કામ કરીને જવાનું, એટલે અમે બધું કામ કરીને પતાવીને પછી અમે ત્યાં જતા હતા. હવે સોનલનું કામ, પલ્લવીના ઘેર બધે કામ પતાવીને અમે શાંતિથી ધારે ફરીને આંટો મારીને બધા પાછા આવતા હતા.
એ અમારી ખાસ યાદ છે. સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા દરરોજ જઈએ.
મંદિરે દર્શન કરવા જતા હતા. ત્યાં થોડી વાર ઓટલે બેસતા હતા. પછી ત્યાંથી નદી આંટો મારીને પેલી ભેળ ખાઈને, ભૂપતભાઈની ભેળ ખાઈને અમે પાછા આવતા હતા.
વાહ ભાઈ વાહ,
એ બહુ મજા ને ભૂપતભાઈનો ગોળો અને ભૂપતભાઈની ભેળ બહુ મજા આવતી હતી. સાંજ પડે અમે ત્યાં જતા. સોડાભાઈની, શિવાભાઈની સોડા પીવા જતા હતા.
વાહ,
એ અમને બહુ ગમતી. રોજ સાંજે અમે શિવાભાઈની સોડા પીવા જતા હતા.
સરસ. શું કહેશો બેન તમે વડિયાની યાદગીરી?
મારો બાબો.
તમે કયો બાબો કે બાબો મોટો નથી થયો આયા?
નામ તમારું નામ
Thank you mummy. આ પ્રવીણભાઈ કામદારના ફેમિલીથી, હું પ્રવીણભાઈનો સન, આ અમારા ચાર સિસ્ટર.
યસ, હાજી.
અમે 95માં વડિયા છોડ્યું છે અને આજની તારીખમાં બી વડિયા સાથે અટેચમેન્ટ એટલી જ છે. પહેલાં ઘણી વાર આવવાની કોશિશ કરતા હતા. લાસ્ટ ટાઈમ આવે ત્યારે એક કલાક માટે જ આવી શક્યા હતા. હવે એવું ઈચ્છીએ છીએ કે દર વર્ષે એટલીસ્ટ 2-4 દિવસનો આવી રીતે પ્રોગ્રામ થાય, કવર કરવાની પૂરી પૂરી કરવાની.
મતલબ આ વડિયાને આખું કવર કરવાનો પ્રોગ્રામ જ છે ખાલી, બીજો કોઈ કાર્યક્રમ નથી.
બીજા વડિયા સાથે અટેચમેન્ટ છે.
યસ યસ યસ.
અમારી જન્મભૂમિ સાથે, એમ કહ્યું કે કર્મભૂમિ તો બી ચાલે, બરાબર.
શું કહેશો બેન?
આ વાઇફ છે.
આ કયો કયો આ સારું સારું તો સારું થયું.
એમના વાઈફ છે.
આ વહુ છે વડિયાની. તમે અમારા ભાઈ ભટકાણા, શું છે એમાં પરિણામ?
હું લકી છું કે હું વાઈફ છું એમને,
હા, લકી લે, સવાલ જ નથી ને.
કે હું વડિયાની વહુ બની ગઈ.
સરસ, thank you બેન. સરસ. શું કહેશો બેન?
હું રૂપલ તેજસ બદાની, આ મારા હસબન્ડ છે અને હું પ્રવીણભાઈ રામજીભાઈ કામદારની દીકરી, ચારણિયાવાળા. મારું શૈશવકાળ, મારી જન્મભૂમિ વડિયા છે. મારું શૈશવકાળ અહીંયા જ વીત્યું છે. હું 12 વર્ષની હતી અને વડિયા છોડ્યું છે અને 30 વર્ષ પછી હું પાછી આવી છું, તો એવું લાગે છે કે અહીંયા જીવી લઈએ, આખું જીવન અહીંયા જ જીવી લઈએ એવું લાગે છે.
ભાઈ ભાઈ,
આજે બહુ આનંદની લાગણી અનુભવીએ છીએ.
લાલો ક્યાંક આવી ગયો છે તમારામાં?
હા, અને 12 વર્ષની હતી ત્યારે જે હતું એમાં ઘણો સુધારો થઈ ગયો છે, પણ અમુક વસ્તુ એવી ને એવી જ છે જે ધરોહર જાળવી રાખી છે. અને એવું લાગે છે કે હું મારી અહીંયા પાછી જિંદગી જીવવા આવી રહી છું અને દિવસો ઓછા પડે છે મને. અમે હવે હું 30 વર્ષે આવી, પણ હવે દર વર્ષે આવીશ એવું કરીશ.
દીદી, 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 તમે વડિયાની લોકાલિટીમાં કઈ ફેરફાર જોયો? લોકોનું એક પાણી, વડિયાનું પાણી કે વડિયાની જે ઓળખ, એમાં કઈ ફેરફાર જોયો?
એટલે હું એકચ્યુઅલી બહુ નાની હતી ત્યારે.
હાલ તમે કઈ નવું તમે ફીલ?
હાલ તો ઘણો સુધારો લાગે છે. રસ્તાઓમાં બધા જે નીચે ઘર હતા એ ડબલ માળના થઈ ગયા છે, એમ ઘણું બધું ફરક લાગે છે.
લોકો માણસોની અંદર કહું છું કે માણસો એવા ને એવા જ.
માણસોની અંદર લાગણી તો ભરપૂર છે અને બહુ જ છે લાગણીની તો કોઈ વાત જ નથી.
એક વડિયાની એક આગવી ઓળખ છે.
આગવી ઓળખ છે.
શું કહેશો જમાઈ અમારા
એમનો અવાજ જ બેસી ગયો છે.
જે દિલમાં આવી બોલ નાખો.
હું જ એમનો અવાજ છું અત્યારે.
ભાઈ, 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 અમારા બેન અવાજ ભેગો લાવ્યા છે આજે. કુમાર, કેમ છો કુમાર?
ફ્લેશ લાઇટની જરૂર,
જે દિલમાં આવી બોલ નાખો.
હું જ એમનો અવાજ છું અત્યારે.
ભાઈ, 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 અમારા બેન અવાજ ભેગો લાવ્યા છે આજે. કુમાર, કેમ છો કુમાર?
ફ્લેશ લાઇટની જરૂર છે?
નો કપલ કપલ આવી જાઓ, એટલે આવી જાઓ કુમાર બાજુમાં. સરસ. તમે પછી પેલા અમારા બેનને સાંભળવા. બોલો બેન, બોલો, શું કહેશો? શું કહેશો વડિયા સાથે શું છે તમારે?
વડિયા સાથે તો કહીએ એટલું ઓછું છે. હું સોનલ પ્રવીણભાઈ, પ્રવીણભાઈ રામજીભાઈ જગજીવન કામદારની દીકરી છું. અમારું વડિયા સાથે પણ એટલું જ એટેચમેન્ટ છે. મેં લગભગ 96માં વડિયા છોડ્યું ભણીને અને ત્યાર પછી બોમ્બે શિફ્ટ થઈ ગયા અને પછી અહીંયા અમે લોકો હર વર્ષે આવતા રહ્યા છીએ. પણ આ વખતે અમારું વડિયા છોડ્યા પછી અમારું 16 જણનું ભાઈ બહેનનું ગ્રુપનું પહેલી વાર અમારે ચાન્સ મળ્યો છે કે પહેલી વાર અમે વડિયા આવ્યા ત્યારે ખૂબ એમ થાય છે કે પાછું આપણે એ જ જિંદગી એ જ ઘરમાં જઈને આપણે જીવીએ અને બધા સંસ્મરણો વાગડીએ. પણ અમારી જગ્યા તૂટી ગઈ છે એટલે અમે લોકો કેશવકુંજ અને સોરઠિયાવાડીમાં અત્યારે આવ્યા છીએ. સોરઠિયા મહાજનવાડીમાં આજે લગભગ 70 જણાને બોલાવ્યા છે. આજુબાજુવાળા અમારા ફ્રેન્ડ લોકો જેતપુરથી, જુનાગઢથી, ફ્રેન્ડ, રિલેટિવ્સ જેમને બી બોલાવ્યા છે એ બધા આવ્યા છે. પલ્લુ, કિરણ મારી ફ્રેન્ડ છે, એ લોકો પણ આવી ગયા છે. વડિયામાં લાગણી મને એવું લાગે છે પહેલાં કરતાં ઘણી બધી વધી ગઈ છે. માણસો લાગણીવાળા છે, ખૂબ ગમે છે અને હર વર્ષે એમ થાય કે ડિસેમ્બરમાં આવીએ, 3-4 દિવસ રોકાઈએ અને બહુ જ મજા આવી. અને વડિયાની નવરાત્રિ, વડિયાની દિવાળી, હા, એ બધું ખૂબ યાદ આવે. બધાની અમે ગરબી પર અમે લોકો નવરાત્રિમાં રહેતા હતા, બધે ગરબી જોવા જતા હતા, એ બધું પણ યાદ આવે. આજે એમ થાય છે ગાડી મૂકીને ચાલીને આખું વડિયા અમે ફરી લઈએ.
ભાઈ ભાઈ,
બસ આ અમને એવું લાગે છે. મારું તો વડિયામાં છે જ, પણ આમને પણ વડિયામાં એટલું જ ઇન્ટરેસ્ટ છે કારણ કે એ પણ આવે છે મારી સાથે, એટલે એમનો પણ સપોર્ટ છે.
હમણાં એનો વારો છે.
બાકી અમને બહુ મજા પડે છે અને અમે હર વખતે આવશું.
ભાઈ કુમાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તમે અમારા બેનને લઈ તો ગયા, કાંઈક એની પોઝિટિવ વાત કયો નહીં? આ લાઈવ આવી તો સારી વાત છે, અમારા માટે સારી વાત છે.
પણ એની કાંઈક એવી પોઝિટિવ કહો કે જેનાથી તમે આમ આજે પણ ઇમ્પ્રેસ છો.
મારું નામ જિજ્ઞેશ કામદાર. મારો જન્મ થયો ઝારખંડમાં. મારું ભણતર અને ઘડતર બધું થયું મુંબઈમાં. મારા લગ્ન પછી પહેલી વાર અમે લોકો ગુજરાત, અમારા દેવસ્થાને ધોરાજી, કામદાર કુટુંબના જે ખોડિયારમાં દેવસ્થાન છે ત્યાં આગળ લગ્ન પછી પહેલી વાર હું ગુજરાત તરફ આવ્યો, અમદાવાદથી આગળ પહેલી વાર. અને વડિયા મને જ્યારે લઈને આવી અહીંયા આગળ, ત્યારે એણે જે બધી મને વડિયા આવતા પહેલાં વાતો કરી હતી એની કરતાં તો ઘણું ઘણું વધારે મને અહીંયા આવીને જાણવા મળ્યું. અને ખાસ વાત આજે આપણે એમ કહું છું કે મારા મમ્મી પપ્પા, જે પપ્પા 83 વર્ષના છે, ત્યાં બેઠેલા છે, પપ્પાના ગુરુ રતિલાલ મહારાજ સાહેબ અને મારા મમ્મી, જેને અમે લોકો ગયા વર્ષે અમે લોકો આવ્યા હતા જ્યારે ધોરાજી દર્શન કરવા માટે, ત્યારે એમણે ભાવના ભાવી કે જિજ્ઞેશ, અમારે એકવાર રતિલાલ મહારાજ સાહેબની ગાદીએ દર્શન કરવા જવું છે અને વડિયા જવું છે. તો અમે લોકો એક પ્રસંગમાં બધા જ મારા સાસરીવાળા ભેગા થયા અને એક ખાલી ટેલ મૂકી કે ભાઈ, આ રીતે મમ્મી પપ્પાની ઈચ્છા છે, અમે લોકો જવાના છીએ, તો કંઈક બધાએ આવવું હોય તો કહો. ને એ જ ટાઈમે બધાનો એટલો વડિયા પ્રત્યેનો ભાવ કે બધાએ તરત હા પાડી કે વડિયા જવું હોય તો અમે બધા તૈયાર છીએ. અને એક વાત ખાસ તમને કહું કે અમે લોકો જ્યારે જ્યારે વડિયા આવીએ છીએ ત્યારે મેઘજીભાઈ એટલી સુંદર વ્યવસ્થા કરે છે અમારા માટે. એમનો આખો પરિવાર પોતાના કામ ધામ બધું મૂકી અને અમે જેટલા દિવસ અહીંયા રહીએ એક એક મિનિટ 24 કલાકની અમારી પાછળ ખર્ચે છે, જે આજની તારીખમાં આટલા બધા સોશિયલ મીડિયા આવ્યા પછી પોતાનો કામ ધંધો બધું મૂકીને કરવું એ ખરેખર બહુ મોટી વાત છે. અને આ વડિયામાં જ પોસિબલ છે. બાકી મને નથી લાગતું કે દુનિયાના બીજા કોઈ ગામની અંદર કે બીજા કોઈ શહેરમાં પોતાના 24 કલાક કોઈ કોઈના માટે ખર્ચે. કલાક, 2 કલાક, 4 કલાક ખર્ચી નાખે, સમજી શકીએ આપણે. એટલે તમે જે સવાલ કર્યો તો આગળ કે લોકોમાં, તો લોકોમાં આ એક વસ્તુ અહીંયા આગળ બહુ પોઝિટિવ જોયું અમે લોકોએ કે ભાઈ, અહીંયાના જે પણ એમને અરેન્જમેન્ટ બધી કરી છે, હર વખતે આવે ત્યારે એક એક જણ એકદમ તૈયાર હોય કે નહીં ભાઈ, આપણા મહેમાન આવ્યા છે, આપણા જમાઈ આવ્યા છે, આપણી દીકરીઓ બહારથી આવી છે. તો એ જે પોઝિટિવિટી અહીંયા જોઈ છે ને ખરેખર એ જીવનમાં ઉતારવા જેવી લાગી છે બધાને. અને હું તો કહું છું કે પોતાની ધરોહર, જે આગળ કહી ગયા કે ધરોહર જાળવી રાખી છે, આ ધરોહર જાળવી રાખી અને પોતાના જીવનમાં કઈ રીતે આગળ વધાય અને એનું એક્ઝામ્પલ કઈ રીતે સેટ કરાય એના તરફ જો વિચાર કરશો તો આ આપણું જે તમારું જે વડિયા છે એ વડિયા સચવાશે. બાકી બધા જ શહેર તરની તરફ દોટ મૂકી રહ્યા છે. તો વરસમાં જે મારી વાઈફે કીધું કે ભાઈ, 2-3 દિવસ અહીંયા આવવું પડે, હર વખતે હર વખતે અમને નવી વાત જાણવા મળે કે ભાઈ, ગયા વર્ષે આવ્યા તો કે આ વસ્તુ અહીંયા જોવા જેવી છે, આ વસ્તુ સારી છે, અત્યારે યાદ નથી મને નામ. અને હમણાં જ વાત કરી તમે જ કે ભાઈ, એક આખો દિવસ અહીંયા ઓછો પડશે, બાજુમાં તમે જશો તો. હવે નેક્સ્ટ જ્યારે અમે લોકો આવશું ત્યારે ચોક્કસ એને ધ્યાનમાં રાખીને અમે અમારો પ્રોગ્રામ બનાવશું. બાકી વડિયા વિશે જેટલું સાંભળ્યું તેની કરતાં ઘણું વધારે, રસ્તાઓ બધા બહુ સરસ છે, જે અંદરના ગામની અંદર જે હોવા જોઈએ એની કરતાં ઘણા સારા છે. વેલ પ્લાન ટાઉન પ્લાનિંગ જે કહેવાય અહીંયા આગળ જોવા મળી રહ્યું છે આજથી વર્ષો પહેલાં જ્યારે પણ બનાવ્યું ત્યારે તો ખરેખર. અને રતિલાલ મહારાજની જે ગાદી અહીંયા આગળ છે એ તો સવાલ જ નથી, એના વિશે તો જેટલું બોલીએ એટલું ઓછું છે એ લભ્ય પુરુષ માટે થઈને. જય જિનેન્દ્ર.
Thank you. દીદી, આટલું બધું જીજા બોલે છે, તમને શું લાગે છે?
તમારા લગ્ન પછી આના આવવાથી કંઈ સુધારો થયો?
એ સુધારો તો એમને જ ખબર હોય, કારણ કે બગડેલા શું હતા એ એમને ખબર.
વડિયાવાળી દીકરીઓ જ્યાં જાય ને.
શું કયો, શું કયો? ફરી વખત કયો તો,
તારા કરતા વધારે એ જાણે છે વડિયા વિશે.
કયો તો સુધારો.
એ સુધારો થયો એ તો પેલા બગડેલા હોય એમને જ ખબર હોય, બાકી સુધારો છે.
ડન ડન, ચાલો હવે.
હું સેજલ પ્રવીણભાઈ કામદાર.
હાજી બેન,
હું 27 વર્ષ મારા મેરેજને થયા, વડિયા છોડ્યા અને 30 વર્ષ ઉપર થયું છે. પણ અમે જ્યારે પણ ઘરે પણ ભેગા થઈએ ને તો અમારા ઘરે પિયરમાં વડિયાનો જ ટોપિક હોય. બોમ્બેમાં પણ હું ક્યાંય જાઉં અને ઓળખાણ નીકળે ને, તમે ક્યાંના? વડિયાના. તો સામેવાળા લોકોને એમ થાય કે વડિયા, ઓહો વડિયાના છો. ત્યારે આમ એટલું બધું એવું ગર્વ ફીલ થાય ને કે નહીં, અમે ખરેખર વડિયામાં અમે જે પામ્યા છીએ ને, સૌથી પહેલું ખેતાણી શાળામાં હું ભણી, મને એકડો શીખવાડનાર રમાબેન પાઠક.
સરસ.
બહુ જ બધા ટીચરોનો પણ અમારા લાઈફમાં બહુ યોગદાન છે. ખરેખર અમે ભણ્યા કરતાં જે ગણ્યા છીએ ને વડિયામાં, એ તો બહુ જ બધું એમ આમ આટલા શબ્દોમાં બોલી જ ના શકાય એટલું બધું વડિયાનું છે. અને તમે જે લાગણીની વાત કરો છો ને, ઘણા બધા બોલે છે એમ કે ભગવાનને પણ એમ કે ભગવાન તું ભૂલો પડ કાઠિયાવાડમાં. હું તો ભગવાનને એમ કહું, કાઠિયાવાડ એક સાઈડ અને અમારું વડિયા એક સાઈડ, ખાલી વડિયામાં ભૂલા પડો તમને બીજે ક્યાંય નહીં જોવા મળે, એટલી લાગણી વડિયા પ્રત્યે.
બેન, એક હારવાર પૂછી લો તમને પ્રશ્ન. વડિયાની અનેક દીકરીઓ વડિયાથી બહાર છે, પરણીને ગઈ છે, એને શું સંદેશો આપશો?
એને એમ જ કહીશું કે વડિયામાં વર્ષે એકવાર આવો અને ગેટ ટુગેધર કરીએ. મેં મારી 2-3 ફ્રેન્ડને ઇન્વાઇટ કર્યા છે, એ પણ આજ બપોરે આવે છે, સાસરે બગસરા છે ત્યાંથી આવ્યા છે પન્નાબેન કરીને, એ પણ બપોરે આવશે. આમ ફોન કરીએ ને એટલે એમ થાય મળ સેજલ, ચલો આપણે કરીએ ગેટ ટુગેધર. પણ હવે એવા બધા અમે બધા અમારી લાઈફમાં બિઝી થઈ ગયા છે ને કે બધાને એક સાથે નથી ફાવતું. પણ જે બેન દીકરીઓ બહાર છે ને, વર્ષમાં એકવાર તમે આવો, એટલું બધું એટેચમેન્ટ વડિયા પ્રત્યે થઈ જાય ને કે જાણે હજુ આપણે બાળપણમાં જ છીએ એવું લાગે એમ.
કહેશો કઈ?
મારા હસબન્ડ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે, 27 વર્ષ થયા, પણ વડિયામાં પહેલી વાર આવ્યા છે. એને ક્યારની ઈચ્છા હતી, આ વખતે નક્કી કર્યું ને તો કે હું ગમે તે થાય મારી ટિકિટ કેન્સલ નહીં કરાવું, મારે હવે વડિયા જોવું જ છે.
એટલે જાણે મૌન. શું કહેશો?
હા, વડિયા માટે તો શું બોલવું, બોલીએ એટલું ઓછું છે.
છેલ્લે લેજો.
હું મિત્તલ પ્રવીણભાઈ કામદાર, અમે અહીંયા જ ભણ્યા છીએ. જૈન શાળામાં જે અમે અહીંયા શીખ્યા છે એ હજી સુધી અમને યાદ છે બધું અમારી પાઠશાળામાં. અને અત્યારે જે બધા દૂર દૂર જે રહે છે એ બધા જ એકવાર આ ગેટ ટુગેધર કરીએ અને વડિયાનું એક સંમેલન કરીએ અને બધા જ જૂના જે છૂટા થઈ ગયા છે એ બધાને ફરીવાર મળીએ. આજે અમારી બધી બહેનો જે દૂર દૂર ગઈ છે બેનપણીઓ, એ બંને એટલા બધા જ આવવાના છે. જે દીપાલી ડાભી, કિશોર માંડવિયા, એ લોકો બધા જ અમને દૂર દૂરથી મળવા આવી રહ્યા છે અત્યારે.
શું કહેશો કુમાર, અમારા બેન તમારા પડખે આવ્યા છે તો?
હું જન્મથી તો હું મુંબઈથી, એટલે હું ભલે ખાલી જન્મથી gujarati છું, બાકી હું મુંબઈમાં જ મારું જન્મ છે અને હું વર્ષો સુધી ત્યાં જ હતો. જ્યારે હું પહેલી વાર ગુજરાત આવ્યો અને એમાં પણ જ્યારે વડિયા જ્યારે હું આવ્યો અને અમારા મેઘજીભાઈ, એમના બે દીકરા, એમની દીકરી, એમના ઘરના એ લોકોનો જે માયાળુ સ્વભાવ જોયા પછી અજાણ્યા વળી તો બહુ દૂરની વાત છે, એક વ્યક્તિ કે અથવા હું તો વિશેષ કહીશ કે વડિયાની જે એક માણસાઈ કયો કે એ લોકોનું વ્યક્તિત્વ, તાસીર જે છે એ એટલી, એટલે એટલી પ્રેમાળ છે, એટલી આમ જેને રૂટેડ કહેવાય કે લોકો ગમે તેટલા વ્યસ્ત હશે પણ એ તમારા માટે કેટલો સમય ફાળવી શકે છે તમારા માટે.
તાસીર તાસીર તાસીર.
અમે ખાલી ત્યાંથી ફોન કરીએ કે મેઘજીભાઈ, અમારે આવવું છે, એટલે એ અમને અમે કદાચ એ લોકો અમારે ત્યાં આવશે ને અમે એવું ધ્યાન પણ નહીં રાખી શકીએ જેટલું એ અને એમના પરિવાર જેટલું અમારું કરે છે. એટલે એની ઉપરથી આખા વડિયાના દરેક વ્યક્તિનું તમે એનું કાઢી શકો છો ક્યાસ કે એ લોકોમાં કેટલું લાગણીશીલ છે. બીજું, આ મારી વાઈફ, એની બહેનો, એ લોકોએ જે શબ્દ તો વ્યક્ત કર્યા છે આજે, એ લોકોની વાત કરતાં કરતાં જે આંખમાંથી જે આંસુ નીકળ્યા છે, શબ્દો એકવાર માટે ખોટા પડી શકે પણ એ જે ભાવના અને આંસુ, જે ભાવના આંસુથી વ્યક્ત થાય છે, એ એનો સાચો પ્રેમ, એ લોકોને સાચું એ જે પણ અહીંયા આગળ માટેની જે એ લોકોની ભાવના છે એ ખરેખર વ્યક્ત કરે છે, જે મને બતાવે છે કે ખરેખર આ લોકો અહીંયા, એટલે વડિયા જે લોકો પ્રગતિ કરીને આગળ ગયા છે શહેરમાં કે વિદેશમાં ગયા છે, એ લોકોને પણ હું ખાસ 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 સજેસ્ટ કરીશ કે એ લોકો પણ આવે. જે લોકો ખરેખર જે લોકો પાસે કોઈ પ્રોજેક્ટ હોય તો અહીંયા પ્રોજેક્ટ લાવે કે જેથી અહીંના લોકોને અહીંયા આગળ રહેવા માટેનું આવકનું એક સાધન બને અને એ લોકો અહીંયા રહે. એવું ન થાય કે કાલે આપણે અમુક 5-10 વર્ષ પછી આવીએ અને અહીંયા આગળ આવીએ અને જે આજની મહેલ છે એ ખંડેર જેવી હાલતમાં આપણે જોઈએ અને આજનું આટલું રૂડું રૂપાળું આપણું જે છે ગામ, એ આપણે એવું ઈચ્છતા જ નથી કે જે જોવું પડે. તો ખરેખર હું લોકોને અપીલ કરીશ કે જેમનેથી જે પણ રીતે પોલિટિકલી તમે કનેક્ટેડ હો તો પોલિટિકલી થોડો ગવર્મેન્ટનો સપોર્ટ કે કોઈ જાતની સ્કીમ લાવી શકો કે જેથી આપણા જે ગામ છે એને એ બચાવી શકીએ.
કુમાર, તમે એક વાત વચ્ચે કહેતા હતા કે લગ્ન પહેલાં ને લગ્ન પછી શું સુધારો થયો તમારામાં?
હવે જો લગ્ન પહેલાં તો છે ને મને વાળ હતા, એટલે એક જમાનામાં તો મારા એટલા લાંબા વાળ હતા કે અને આજે તમે જોઈ શકો છો.
આટલો સુધારો કર્યો અમારી દીકરીએ.
એટલે ઈ વડિયાનું પાણી જે છે ને કેટલું કડક પાણી છે એ બતાવે છે.
કંઈક કોને કહેવાનું?
ગમે એટલે એવું લાગશે તો બે પાર્ટ કરશું ને. એક મિનિટ ડોલી બેન, હું તમારી ઓળખાણ આપું છું. આ બેન છે ને એ વડિયાના દીકરી નથી, પણ વડિયાની ભાણકી છે. પણ એણે એનું નાનપણ મામાને ગામ અવારનવાર વર્ષે આવતા હોય વેકેશનમાં, અને એને માણ્યું છે વડિયાને, વડિયાને જાણ્યું છે. તો આપણે એના દિલની વાત જાણવાનો પ્રયાસ. શું કહેશો બેન, નામ મને વિગત આપો.
હું ડોલી નગીનદાસ શાહ, મારું પિયર ધોરાજી છે, અત્યારે જેતપુર સાસરે છું અને મારું મોસાળ છે. પ્રવીણભાઈ રામજીભાઈ કામદારની હું ભાણેજ છું. અને જે કહેવાય છે ને, કહેવત છે કે મામાનું ઘર કેટલે, તો કે દીવો બળે એટલે. મારે પણ એવું જ હતું કે દર વર્ષે વેકેશનમાં હું મામાની ઘરે જ હોઉં. આમ વેકેશન પડ્યું નથી, આમ મામાની ઘરે. અને ગણેશ ચોથના લાડવા તો મામીના હાથના જ ખાવાના. બાકી વડિયા સિવાય માટે હું બીજું કાંઈ કહી શકું એમ નથી.
સરસ. કુમાર કહેશો બે શબ્દો? અમારા બેન થઈ ગયા ઢીલા ડબ, ઇમોશનલ થઈ ગયા.
ના ના, ઘણી લાગણી છે બધી.
આને શું છે, તું તાર ગામમાં જ છો? અત્યારે તો આયા જ છે ને.
આ ચકુનો બી બહુ પ્રેમ છે અમારા પ્રત્યે.
ચક્કુ તો ચક્કુ છે જો.
બિચારી 24 કલાક અમારી હારે જ હોય, અહીંયા હોય ત્યારે.
ચાલો, વચ્ચે આંગણે છો તો તમારું નામ અને ઓળખાણ અને વિગત આપજો. શું કહેશો વડિયા વિશે?
મારું નામ રાજેશ જમરાદાસ ચાંગાણી. વડિયા વિશે સૌથી પહેલી વાત કરું તો મને જે સાસરું મળ્યું છે એ પ્રવીણ રામચંદ રામજીભાઈ કામદારને માટે મળ્યું છે. અચ્છા, એણે ઘણી સ્ટ્રગલ કરી ને આ વડિયામાં દરેક દીકરીઓને મોટી કરી અને ઉપર લઈ ગયા છે. ને આજે એના આશીર્વાદથી ને જ્યાં હોય ત્યાંથી એટલા કૃપા વરસાવે છે કે બધા દરેક જમાઈઓ ને દરેક બધા વ્યક્તિઓ અત્યંત સુખી અને સારી રીતે સંપી અને રહી છે. ને દરેકની ભાવના એવી છે કે પ્રવીણભાઈના વંશમાં હજી આપણે દર વર્ષે જવું અને એ યોગ્ય ને પાત્ર છે. ને આ આવે ત્યારે અહીંના જે આજુબાજુના ભાઈઓ છે, જે હેલ્પ કરે છે, એવી હેલ્પ મળવી બીજા ગામમાં મુશ્કેલ છે. મને ભાઈનું નામ મેઘજીભાઈ છે.
મેઘજીભાઈ.
એણે જે કાંઈ અમને રાતે 3 વાગ્યા સુધી હેલ્પ કરી છે, એ હેલ્પને માટે એ એમના બે સન, એના માટે મેં ધન્યવાદને પાત્ર છે. એનો જે કાંઈ શબ્દ એના માટે બોલવા અમારા માટે અશક્ય છે.
હવે છે ને આ ફોટો પાડી લઈશ એટલે તમને મોકલી દઈશ. સર.
ખાસ તો રાજુભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કે આ વડિયાને તમે જે લેવલ પર પહોંચાડ્યું છે સોશિયલ મીડિયા દ્વારા, તો લોકો માટે તમે થોડી ઘણી અંશે જાગૃતિ પણ લાવી છે. વડિયા લોકો આવવા માટે પ્રેરાય એ રીતે તમારા જે પ્રયત્નો ચાલુ છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજી એક વાત મારે રહી ગઈ કરવાની. કાલે અમે લોકો રસ્તામાં ખાઈને આવવાના, જમીને આવવાના હતા, પણ કોઈ કારણસર જ્યાં જ્યાં અમારે જમવું હતું એ જગ્યા બંધ થઈ ગઈ હતી. તો અહીંયા વડિયા ફોન કર્યો તો વડિયા ગામની બારે જ છે મારુતિ નંદન, એ ત્યાં જઈને ખાલી એટલું કીધું કે ભાઈ, મુંબઈથી 14 મહેમાન આવે છે, એ લોકોને જૈન જમવાનું જોઈએ છે. તો એમણે તરત હામી ભરી કે ના, અમે જેવું જોઈએ એવું જૈન એમને બનાવીને આપશું, તમે અહીંયા બોલાવી લો એમને. તો ખરેખર એ બહુ મોટી વાત છે. અને મેઘજીભાઈનો ફરીથી અમે લોકો ધન્યવાદ માનીએ છીએ કે ભાઈ, અમારા માટે જે પણ વ્યવસ્થા બધી કરી છે, ખૂબ ખૂબ ધન્યવાદ તેમને. અને રાજુભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે વડિયાને તમે જે હાઇલાઇટ કરો છો અને લોકોને વડિયા આવવા માટે પ્રેરો છો. હજી એમાં તમારો ઉત્તરોત્તર વધારો થતો જાય, લોકો વડિયા આવતા થાય ને અમારી કંઈ પણ જરૂર હોય તો અમને ચોક્કસ જણાવજો.